સફળ થવાનો પહેલો નિયમ: મનુષ્યને જન્મ ફક્ત ગુજરાન ચલાવવા માટે નથી મળ્યો. તે કંઈક ઊંચું કરી શકે, કોઈ ધ્યેય માટે જીવી શકે તે માટે મળ્યો છે. પરંતુ ક્યારેક માણસ ભૂલી જાય છે કે સફળતા એ ફક્ત લક્ષ્ય નથી, એ તો અંતરની તીવ્રતા, શ્રદ્ધા અને સત્ય માર્ગની પરખ છે. તે માટે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, સફળ થવાનો પહેલો નિયમ એ છે કે પોતાને માનતા શીખો, પોતાના સપનાને શ્રદ્ધા આપો અને વિશ્વાસ રાખો કે હું તમારી સાથે છું. પહેલા મનુષ્યના મનમાં વિચારો આવે છે, શું હું કરી શકીશ? લોકો શું કહેશે? મારામાં એવું શું ખાસ છે? આ પ્રશ્નો માણસને દરરોજ કોરી ખાય છે. પણ ભગવાન કૃષ્ણ કહે છે, હે પાર્થ, જો તું પોતાના સ્વરૂપને ઓળખી લે તો તારે કોઈની મંજૂરીની જરૂર નથી રહેતી. યાદ રાખો, સફળ થવાનું પહેલું પગથિયું છે આત્મવિશ્વાસ. જ્યાં સુધી તમે પોતાની અંદર રહેલી શક્તિને નહીં ઓળખો, ત્યાં સુધી બહારની દુનિયા તમને જાણી શકશે નહીં. જેમ અર્જુન કુરુક્ષેત્રના મેદાનમાં પોતાનું ધ્યેય ભૂલીને આશંકાઓની ઊંડી ખાઈમાં પડતો જાય છે, તેમજ આજનો માણસ પણ પોતાના સંકલ્પોથી વધુ પોતાના ડર પર વિશ્વાસ કરે છે. પણ શ્રી કૃષ્ણ તેને કહે છે, અર્જુન, તું કેવળ યોદ્ધા નથી, તું એક સાધક છે. તું સાધન પણ છે અને ધ્યેય પણ તું જ છે. તું જો ઊભો રહીશ તો સમગ્ર સૃષ્ટિ તારી સાથે ઊભી રહેશે. સફળ થવા માટેનું પહેલું સૂત્ર છે મનમાં સ્થિરતા. અસ્થિર મન સાથે કોઈ લક્ષ્ય સુધી પહોંચી શકાય નહીં. જો દરરોજ મન બદલે, વિચાર બદલાય, લાગણીઓમાં ઉથલપાથલ થાય, તો તે માણસ કદી આગળ ન વધે. શ્રી કૃષ્ણ કહે છે, સામે દ્વંદ્વ આવે ત્યાં હું છું. સામે વાવાઝોડું આવે ત્યારે પણ હું છું. તું ફક્ત પોતાની દૃઢતા ન ગુમાવ. જેમ સાંજ પછી સવાર નિશ્ચિત છે, તેમ પ્રયત્ન પછી સફળતા ચોક્કસ છે. પણ લોકો વચ્ચેથી હાર માની જાય છે. તેઓ કહે છે, પ્રભુ, ઘણું કર્યું પણ નથી થયું. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, હું દેખાતો ન હોઉં એનો અર્થ એ નથી કે હું નથી. હું તો દરેક પગલા સાથે ચાલી રહ્યો છું. તું ફક્ત ધીરજ રાખ. સફળ થવાનો બીજો ભાગ છે કાર્યમાં નિષ્ઠા. કોઈ પણ કાર્ય નાનું કે મોટું હોય, ભગવાન કૃષ્ણ કહે છે, કર્મ પર તારો અધિકાર છે, ફળ પર નહીં. આજે માણસ દરેક કામ માટે પહેલું વિચાર કરે છે, શું મળશે? કેટલો લાભ થશે? ભગવાન કહે છે, જ્યાં નિષ્ઠા હોય ત્યાં ફળ આવે. જ્યાં શરૂઆત સ્વાર્થથી થાય ત્યાં અંત પણ દુઃખદ થાય. મનુષ્ય જ્યાં સુધી પોતાના કામમાં ભક્તિ નહીં લાવે, ત્યાં સુધી સફળતાનું મૂળ સમજાઈ નહીં શકે. શ્રદ્ધા વગરનું કાર્ય એ રણમાં પાણી મળવાની રાહ જોવું છે. તમે જુઓ, જ્યારે મીરા તાનપુરું લઈ રણમાં કૃષ્ણને રડતી હતી, તો તે એક ક્ષણે પણ પૂછ્યું નહીં કે મારા રણમાં બેઠેલા તાનપુરાથી શું મળે છે? એ તો ફક્ત પ્રેમથી કરેલું કાર્ય હતું. અને એ પ્રેમ જ છે જે તમારા કાર્યને પણ ઉપાસના બનાવી દે છે. અને જ્યાં કાર્ય ઉપાસના બને ત્યાં સફળતા પગલાં ચૂમે છે. શ્રી કૃષ્ણ કહે છે, જે ખાલી સફળ થવાનું વિચારે છે એ હાર ખાઈ શકે છે, પણ જે સફળ થવા માટે પોતાને બદલે છે, પોતાને પરિપક્વ બનાવે છે, એ કદી હારતો નથી. અંદરની પવિત્રતા, ચિત્તની સ્થિરતા, જીવનમાં સાદગી અને કાર્યમાં એકાગ્રતા એ છે સફળતાનું રહસ્ય. કોઈક પ્રશ્ન કરે, પ્રભુ, આખી દુનિયા નકારે છે ત્યારે શું કરું? ત્યારે શ્રી કૃષ્ણ સ્મિત કરીને કહે છે, જ્યાં આખી દુનિયા છોડી જાય ત્યાંથી હું જોડું છું. જ્યાં બધું ખતમ થાય એવું લાગે ત્યાંથી શરૂઆત થાય છે. મારા ભક્તનો અંત કદી દુઃખદ નહીં હોય. આજની દુનિયામાં મોટા સપના જોવાની છૂટ છે, પણ એમને સાકાર કરવા માટે ધીરજ જોઈએ. અર્જુનના હાથમાં પણ ધનુષ હતું, શક્તિ હતી, પણ તેનું મન અધીર હતું. માટે કૃષ્ણે તે મનને શાંત કર્યું, તેને પોતાના સત્યથી જોડ્યો અને કહ્યું, જો તું પોતે સામે ઊભો રહીશ તો આખું વિશ્વ તારા પાછળ ઊભું રહી જશે. સફળ થવાનો પહેલો નિયમ છે, અંદરથી ખાલી થાવ. બાહ્ય જગતની ઉતાવળ, લોકોની ટીકા, સફળતાની તરસ, બધું છોડીને ફક્ત પોતાના કાર્ય સાથે જોડાઈ જાઓ. તમે સાચા માર્ગે છો કે નહીં તે પારખવા માટે તમારું મન ભટકાવવું નહીં. તમારું હૃદય માર્ગ બતાવશે. અહંકાર, ઈર્ષા, લાલચ અને ડર એ ચાર દુશ્મન છે સફળતાના. જ્યારે તમે ઈચ્છાઓથી ઓગળો છો ત્યારે તમારું ધ્યેય ધૂંધળું પડે છે. કૃષ્ણ કહે છે, જે ઇન્દ્રિયોના વશ થાય છે એ માર્ગથી વિચલિત થાય છે, પણ જે ઇન્દ્રિયોને વશ કરે છે એનો વિજય નિશ્ચિત છે. સફળ થવાનો અર્થ ફક્ત સામાજિક મશહૂરી નથી, તે તો અંતરની શાંતિ છે. જે માનસિક રીતે સંતુલિત છે એ જ સાચા અર્થમાં સફળ છે. કૃષ્ણ ભગવાન કહે છે, જેથી તારું મન તને ન હલાવશે, તું જ તારા મનને સંભાળીશ, એ ક્ષણમાં તું વિજયી બની જઈશ. એટલે ફરીથી યાદ રાખો, સફળ થવાનો પહેલો નિયમ છે આત્મવિશ્વાસ. બીજો નિયમ, કાર્યમાં નિષ્ઠા. ત્રીજો નિયમ, મનની શાંતિ. ચોથો નિયમ, ઈશ્વર ઉપર વિશ્વાસ. અને છેલ્લો, અપેક્ષાઓથી મુક્ત ભક્તિભાવ. જેમ કૃષ્ણે અર્જુનને કહ્યું તેમ આજે પણ આપણે સાંભળી શકીએ છીએ એ અવાજ, હે મનુષ્ય, તું ચાલ, તું પ્રયત્ન કર, તું ધીરજ રાખ, તું નિષ્ઠાવાન રહે. સફળતા તો ફક્ત સમયની વાત છે. જ્યારે સમય આવશે તું ખુશ આશ્ચર્યથી જોશે કે જે તું ઈચ્છતો હતો એ તારા દરવાજા પર ઊભું છે. ભગવાન કૃષ્ણ કહે છે, તારી સફળતા કોઈ ત્રીજો નક્કી નહીં કરે, તું જ કરીશ. હું તો ફક્ત સાથ આપીશ, માર્ગ બતાવીશ. ચાલવાનું, પડવાનું, ઊભા રહેવાનું તારા પર છે. અંતે એટલું જ કહીશું, જ્યાં મન હારે છે ત્યાં ભગવાન જીતે છે. તું હાથ છોડીશ ત્યાં હું હાથ પકડીશ. તું આંખો બંધ કરજે, હું માર્ગ ખોલી દઈશ. તું મૌન રહેજે, હું વાણી બની જઈશ. તું મારા પર વિશ્વાસ રાખજે, બસ એ જ તારી સફળતાનું પહેલું પગથિયું છે. સફળ થવાનો બીજો નિયમ, જેમ કોઈ ઊંચી ઇમારત ઊભી કરવાની હોય ત્યારે તેનો પાયો મજબૂત કરવો પડે, તેમ જીવનની સફળતા પણ પાયાથી ઊભી થાય છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, સફળ થવાનો બીજો નિયમ છે, પરિસ્થિતિ કેવી પણ હોય, તારું કર્મ મજબૂત હોવું જોઈએ. તું શું ઈચ્છે છે એ મહત્વનું નથી, તું કઈ રીતથી કરતો જાય છે એ જ સૌથી મહત્વનું છે. ભગવાન કૃષ્ણ પોતાની ગીતામાં કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, અર્થાત તારો અધિકાર ફક્ત કાર્ય પર છે, પરિણામ પર નહીં. આજે જગત ફળ જોવા ઉતાવળમાં છે. બધાને તરત પરિણામ જોઈએ છે. માણસ આજે બે દિવસ પ્રયત્ન કરે છે અને ત્રીજા દિવસે કહે છે, કંઈ બનતું નથી. પણ કૃષ્ણ કહે છે, હું તો રોજ કામ કરું છું, નફો કે નુકસાન તો મારા હાથમાં નથી. તું કેમ હારી જાય છે? સફળ થવાનો બીજો નિયમ છે, પ્રયત્નનો માર્ગ કદી છોડવો નહીં. જો તું દરરોજ એક ટપકું પાડે તો પથ્થર પણ છિદ્ર થાય. પણ તું તો એક દિવસ ગરમ થઈને બધું કરતો જાય અને બીજે દિવસે શીતળ થઈને પાછો સૂઈ જાય. જીવનમાં નિરંતરતા હશે ત્યાં સફળતા આવશે. ભગવાન કહે છે, પાર્થ, જે યોદ્ધા સતત તીર ચલાવતો રહે છે એ કદી હારે નહીં, અને જે મધ્યમાર્ગે હાર માની લે છે એ કોઈ દિવસ જીતતો નથી. દરેક પગલા પર જીવન આપણું પરીક્ષણ લે છે. માણસે વિચાર્યું કે આ વખતે સફળતા જરૂર મળશે, પણ પરિણામ આવ્યું નિષ્ફળતા. મન ખિન્ન થાય છે, આશા તૂટી જાય છે. પણ જો એ ક્ષણે માણસમાં ધીરજ હોય તો એ જાતે જ પોતાના માટે ભગવાન બની જાય છે, કારણ કે ધીરજ એ ભગવાન સાથે જોડાવાની દોરી છે. યમુનાના તટે ઊભેલા કૃષ્ણે પણ તો બાળકોને આ જ શીખવ્યું કે દૂધ ખટાય, છાશ થાય ત્યારે જ માખણ મળે. સમય આપીએ, કામ કરીએ અને શાંતિથી રાહ જોઈએ, એ છે સફળ થવાનો બીજો નિયમ. જે દિવસે તું પોતાની જાત સાથે ઈમાનદારીથી પ્રયત્ન કરવાનું શરૂ કરી દેશે ને, એ દિવસે ભગવાન તારા કાર્યની પાછળ ઊભા થઈ જશે. યંત્ર મળવાથી યાત્રા સરળ બને છે, પણ યંત્ર ચાલે તે માટે ઉત્સાહ જરૂરી છે. શ્વાસ જો દુખી હોય તો પણ શરીર ચાલે, પણ જો મન હાર્યું હોય તો સંસાર જીતવો મુશ્કેલ છે. સફળ થવા માટે તમારું મન તમારી સાથે હોવું જોઈએ. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, મનુષ્યના પ્રયત્નમાં શૌર્ય હોવું જોઈએ, પ્રેમ હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ. યોગ્યતા પછી મળશે, પણ પહેલું પગથિયું શ્રદ્ધા છે. કોઈ પણ કાર્યને યોગ સમજે, ઉપાસના સમજે, તો એને સફળ થવાથી પહેલા સંતોષ મળતો રહે છે અને એ સંતોષ જ એનું મોટું ફળ બને છે. સફળ થવાનો બીજો નિયમ એ પણ છે કે તું તારી ભૂલમાંથી શીખે. અર્જુનના હાથે પણ કદાચ ભૂલો થઈ શકી હોત, પણ કૃષ્ણ એ બધું સંભાળતા હતા, કારણ કે અર્જુન ભળી શકતો હતો, શીખી શકતો હતો. આજે માણસ એક ભૂલ કરે છે ને આખું જીવન આત્મગ્લાનીમાં જીવે છે, એ માર્ગ નથી. ભગવાન કહે છે, મારા ભક્તે જો હજાર વાર પણ ભૂલ કરી હોય, પણ એકવાર સાચા દિલથી પાછો વળી જાય તો હું તેને અપનાવું છું. તમારા પ્રયત્નો એવી રીતે હોવા જોઈએ કે દરેક દિવસ પછી તને લાગવું જોઈએ કે આજે કંઈક આગળ વધ્યો છું. નાના નાના પગલાં હોય, પણ દિશા સાચી હોય. દરેક કાર્ય પછી તું પોતાની અંદર ઊર્જા અનુભવે એવું કાર્ય કરજે, જેથી પ્રભુ પણ કહે છે, મારું આ બાળક સતત પ્રયત્નશીલ છે, એને હું કેમ છોડી દઈશ? એક પાણીદાર મકાન ઊભું થાય છે, તો એના પાયા અંદર હોય છે. કોઈને દેખાતા નથી, પણ આખી ઇમારત એના પર આધાર રાખે છે. એ રીતે જીવનમાં પણ તારી અંદર કામ કરેલી મૌન, સતત મહેનત, સંયમ અને ધીરજ એ છે જે તને બહારથી સફળ બનાવે છે. લોકોએ તો ફક્ત પરિણામ જ જોયું છે, પણ કૃષ્ણ જાણે છે તારા પ્રયત્નોની યાત્રા. કોઈકવાર લોકોથી અપમાન મળે છે, નિંદા થાય છે, રસ્તા બંધ થાય છે. એ સમયે માણસ વિચારે છે, શું મારી મહેનતનું કોઈ મૂલ્ય નથી? પણ શ્રી કૃષ્ણ કહે છે, મહેનત કદી વ્યર્થ નથી જતી. એના ફળ સમય લાવે છે. તું ફક્ત ચાલુ રહે. સફળ થવાનો બીજો નિયમ એ છે કે પ્રયત્ન અટકવો નહીં. બધું ખૂટી જાય, બધા છોડી જાય, પરિસ્થિતિ સામે ઊભી રહે, છતાં તું ઊભો રહેજે. એ તારો વિજય બની જશે. શ્રી કૃષ્ણ પોતાના ભક્તને કહી શકે, હે પાવન આત્મા, તું ચાલ, હું પણ ચાલું છું. તું થાકી જઈશ તો હું તને ઊંચકીને લઈ જઈશ. તું પડી જઈશ તો હું ઊભો કરીશ. તું હાર માનીશ તો હું તારું ધ્યાન લઈશ. પણ તું પ્રયત્ન નહીં છોડતો, એ વચન દે. ભગવાનની સાથે જે માણસ પોતાનું કર્મ ન છોડી શકે, જે સતત શ્રમ કરે, જે દુઃખની વેળાએ પણ પોતાના ધ્યેયને ન ભૂલે, એને ભગવાન પોતાની ભુજાઓમાં લઈ લે છે. એને સફળતા મળે એ પહેલા તેનો આત્મા પુનિત બને છે. એ જીવન જીવવા જેવો બને છે. તમે જુઓ કે જ્યારે કોઈ ખેડૂત બીજ વાવે છે ત્યારે તરત પાક નહીં મળે. વરસાદ આવે, દુકાળ પડે, ક્યારેક જીવાત પડે, છતાં એ ખેડૂત ભણભણાટ નહીં કરે, કારણ કે એને વિશ્વાસ છે, મારા પ્રયત્નો વ્યર્થ નહીં જાય. એ બીજ ફૂટશે, ફૂલશે, ફળશે. ભગવાન કૃષ્ણ કહે છે, તમે પણ એવા ખેડૂત બનો જે સતત બીજ વાવે છે, પાણી આપે છે, ધીરજ રાખે છે. પછી તો હું મારા ઘરે લઈ જાઉં એમ પાક આપીશ. તમે જ્યારે તમારું કામ શ્રદ્ધા, પ્રેમ, એકાગ્રતા અને શાંતિથી કરો ત્યારે બધું સ્વાભાવિક બને છે. ન દબાણ હોય, ન તણાવ. એ કામ થાય છે કેમ કે એમાં ભગવાનનું સ્મરણ હોય છે. અને જ્યાં શ્રી કૃષ્ણ હોય ત્યાં અવિનાશી યશ જરૂર આવે. અંતે જ્યારે તમે સફળ થાઓ છો ત્યારે તમને લાગતું હોય છે, આ હું નહીં, એનો આશીર્વાદ છે. એ તમારી સત્સંકલ્પની યાત્રાનું પરિણામ છે. અને એ યાત્રાની શરૂઆત થાય છે એક સત્યથી: પ્રયત્ન છોડવો નહીં, એ જ પહેલો ધર્મ છે. શ્રી કૃષ્ણ ભગવાન ફરીથી કહે છે, હે મારા ભક્ત, તું કાર્ય કર, તું કર્તવ્ય પાળ, તું દ્રઢ રહેજે. તું ચાલતો રહીશ તો હું પવન બની જઈશ. તું ચાલી શકતો ન રહે તો હું હાથ પકડીશ. પણ તું ફક્ત એક કામ કર, પ્રયત્ન છોડતો નહીં, કારણ કે એ છે તારી સફળતા તરફ લઈ જતો બીજો મોટો પગથિયો. સફળ થવાનો ત્રીજો નિયમ: જીવન એ રણ છે, જ્યાં દરેક શ્વાસ સાથે માનવને પોતાનું ધ્યેય યાદ રાખવું પડે છે. આ રણમાં એકલા ચાલતા થાક આવી જાય, ક્યારેક રસ્તો ભૂલાઈ જાય, તો ક્યારેક વિશ્વાસ પણ ડગમગે. પરંતુ જો કોઈ માર્ગદર્શક હોય તો એ આખી યાત્રા સાફ લાગે. એ માર્ગદર્શક એટલે શ્રી કૃષ્ણ ભગવાન, જે માત્ર ઉપદેશ નહીં આપે પણ માર્ગ પણ બતાવે. એવા શ્રી કૃષ્ણના વચન આજે આપણને યાદ અપાવે છે સફળ થવાનો ત્રીજો નિયમ: સત્ય અને ધર્મને ક્યારેય ન છોડવો. જેમ વૃક્ષ મોટું થાય એ પહેલા એના મૂળ જમીનમાં ઊંડે જાય છે, તેમ માણસ સફળ બને એ પહેલા સત્યમાં ઊંડો જતો રહે છે. આજના સમયમાં સફળતા માટે લોકો રીતો બદલી નાખે છે, મૂલ્યો છોડી દે છે. પણ શ્રીકૃષ્ણ કહે છે, હે પાર્થ, જે માણસ સાચા પથ પર ચાલે છે એનો પરાજય હોઈ શકે, પણ શરમ કદી નહીં હોય. અને જો તે ધર્મને છોડી દે તો એનો વિજય પણ એક પ્રકારની હાર બને છે. તમે જુઓ કે કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો પાસે વધુ સેના હતી, વધુ અસ્ત્ર શસ્ત્રો હતા, પણ કૃષ્ણ પાંડવોની સાથે ઊભા હતા. કેમ? કારણ કે પાંડવોનું મન સત્ય પર હતું. ભલે દુર્બળ હતા, ભલે સંખ્યામાં ઓછા હતા, પણ તેમનો વિશ્વાસ, તેમનો ધર્મ, તેમનું ન્યાય પર રાખેલું અડગ યકીન એ જ તેમની સૌથી મોટી શક્તિ બની. કૃષ્ણ એ જ યાદ અપાવે છે કે સફળ થવા માંગો છો તો પહેલા આ પ્રશ્ન પૂછો કે શું હું સત્ય પર છું? કારણ કે જે કાર્ય સત્ય પર નિર્મિત છે એ કદી તૂટી શકતું નથી. સત્યનો માર્ગ એ કાંટાળો માર્ગ છે. લોકોએ તમે સાચું બોલો ત્યારે તમારું હસી કાઢવું, તમારું અણગમતું કરવું એ સામાન્ય છે. પણ સફળતાનું સાચું મૂલ્ય તો ત્યારે જ છે જ્યારે એની પાછળ પવિત્રતા હોય. ભગવાન કહે છે, મારું નામ લઈને ભ્રમ ફેલાવનાર પણ છે, પણ જે મારી દૃષ્ટિમાં સાચો છે એ ભલે લોકો માટે અજાણ્યો હોય, મારા માટે અમૂલ્ય છે. સફળ થવાનો ત્રીજો નિયમ છે, પોતાનો ધર્મ કદી ન ગુમાવવો. ધર્મનો અર્થ ફક્ત પૂજા પાઠ નહીં. ધર્મ એ મનુષ્યની અંદરની શિસ્ત છે. જ્યારે કોઈનું ન ગમતું હોય ને પણ તમે તેને માફ કરી શકો, એ ધર્મ છે. જ્યારે વિશ્વાસ તૂટી જાય ને પણ તમે ફરીથી વિશ્વાસ કરી શકો, એ ધર્મ છે. જ્યારે તમારું સારું ન થાય છતાં તમે બીજાનું સારું કરો, એ ધર્મ છે. અને શ્રીકૃષ્ણ કહે છે, જે મનુષ્ય એ ધર્મ ન છોડે એ તો મારા માટે સૌથી મોટો યોદ્ધા છે. કોઈક કહે, ભગવાન, આજે તો ખોટું ચાલે છે, સાચા લોકો હારી જાય છે, છેતરપિંડી કરનાર જીતે છે. ત્યારે કૃષ્ણ શાંતિથી કહે છે, હા, ક્યારેક ક્યારેક એવું લાગે છે, પણ જીતવું છે ક્ષણને કે જીવનને? જો તું ક્ષણ જીતવા માટે સત્ય છોડે છે તો આખું જીવન હારી જશે. પણ જો તું આજે હારી પણ જાય સત્ય માટે, તો આખું બ્રહ્માંડ તારી સામે નમશે. સફળતાના મૂળમાં સત્ય છે. તમે ધંધામાં હોઈ શકો, રાજકારણમાં હોઈ શકો, શિક્ષણમાં હોઈ શકો કે સામાન્ય જીવનમાં, જો તમારું મૂળ ન્યાય પર છે તો સમય ભલે વિલંબ કરે, પણ વિજય જરૂર આપશે. શ્રી કૃષ્ણ કહે છે, હું ક્યારે એના હાથ જ નહીં પકડી શકું જે પોતાનો ન્યાય છોડી દે. મારી કૃપા ત્યારે થાય છે જ્યારે તું તારા વિચારોમાં, વ્યવહારમાં અને મનમાં પવિત્ર હોય. અર્જુન પણ તો એક ક્ષણે કંટાળ્યો હતો. કહેલું, ભગવાન, મારાથી નથી થતું. પણ કૃષ્ણે શું કહેલું? પાર્થ, તું યોદ્ધા છે, તારો ધર્મ છે અધર્મ સામે ઊભો રહેવું. જો તું આ સમયે પીઠ ફેરવીશ તો તું હારી નહીં જાય, તું તો મારી સાથેનો સંબંધ ગુમાવી બેસીશ. આ શબ્દો એ જ છે જે આજે પણ દરેક યુવાનને, દરેક મહેનતકશને, દરેક દુઃખી આત્માને ઊર્જા આપે છે. સફળ થવા માટે તું કેટલું ભણે એ મહત્વનું નથી, પણ તું કેટલું સાચું છે એ મહત્વનું છે. આજે માણસે રીતિઓ શીખી લીધી, વિજ્ઞાન પામી લીધું, ચતુરાઈ આવી ગઈ, પણ તેમાં સાચાઈ ન હોય તો એ સફળતા એવી જ છે જેમ ઝાકળમાંથી બિલ્ડિંગ બનાવવી.
મનોમન પૂછજો કે શું હું આજે એવું કહી શકું કે મારા પગલાં સાચા છે? જો તમે એ કહો તો ભલે તમારી પાસે મકાન ન હોય, પદ ન હોય, નામ ન હોય, પણ તમે જીતેલા છો. અને શ્રી કૃષ્ણના દૃષ્ટિમાં જીત એવા માણસની ગણાય છે જે સત્યનો સાથી છે. સફળ થવાનો ત્રીજો નિયમ એ પણ છે કે તું તારું જીવંત સ્વરૂપ યાદ રાખજે. માણસ ફક્ત શરીર નથી, એ આત્મા છે. આત્મા એ ભાગ છે ઈશ્વરનો. જ્યારે એ ખોટું કરે છે ત્યારે એ પોતાના મૂળને ઠોકર મારે છે. શ્રી કૃષ્ણે કહ્યું છે, હે પુત્ર, તું મારામાં છે અને હું તારામાં છું. તું જ્યારે ખોટું કરે છે ત્યારે તું મને દુઃખ આપે છે. આજે દુનિયામાં ઘણા લોકો વહારે છે, વચન આપે છે, વાહ વાહ કરે છે, પણ સાચો માણસ એ છે જે શાંત રહીને પણ સાચું કરે છે, જે કામ કરીને પણ શોભા ન કરે. એમાં જો કંઈ છે તો એ છે શ્રી કૃષ્ણનું દર્શન. જ્યારે તું સફળ થવા માટે કોઈ ખોટો ઉપાય કરવા જઈ રહ્યો હોય ત્યારે તું આંખ મીચીને બોલ, હે કૃષ્ણ, જો હું ખોટો છું તો તું મને રોકજે. એ તારા માટે સૌથી મોટો આશીર્વાદ બની રહેશે. એ ક્ષણે કદાચ તું કોઈ ફાયદો ગુમાવશે, પણ તું તારું પવિત્ર મન સાચવી લેશે, અને એ છે સાચી સફળતા. શ્રી કૃષ્ણ કહે છે, મારો ભક્ત એવો હોવો જોઈએ કે લોભ, ડર, ઈર્ષ્યા, આવેશ એની દિશા ન બદલે. જે માણસ એ બધા વચ્ચે પણ પોતાનું સત્ય જાળવી શકે એ મારા ખૂબ નજીક છે. હું એને એક દિવસ નહીં, દરરોજ આશીર્વાદ આપું છું. અને અંતે જ્યારે સમય આવશે અને તું સફળતા મેળવશે ત્યારે તારે શાંતિ અનુભવાશે, કેમ કે એ સફળતા તારા ન્યાય, તારા ધર્મ, તારા કર્તવ્ય અને તારી સાચાઈથી મળેલી હશે. એ સફળતા બીજાને નાબૂદ કરીને નહીં, બીજાને આશીર્વાદ આપી બની હશે. એ જ તો ભગવાન કૃષ્ણની રીત છે. જ્યાં ધર્મ છે ત્યાં જીત છે. એટલે આજથી જ જ્યારે પણ જીવનમાં તું આગળ વધે, એક પ્રશ્ન કરજે, શું હું સાચા માર્ગે છું? જો હા, તો તું નિર્ભય આગળ વધ. જગત જો ખોટું કહે તો પણ શાંતિથી આગળ ચાલ, કારણ કે પીઠ પાછળ લોકો હોય એટલે જ તું આગળ છે. અને ભગવાન કૃષ્ણ તને કહે છે, હે ભક્ત, તું મારી શપથ છે, તું જો તારો માર્ગ સાચો રાખે છે તો જગતમાં કોઈ તને રોકી શકતું નથી. હું તારા માટે માર્ગ બનીશ, વાતાવરણ બનીશ, સંજોગ બનીશ, પણ તું તારો ધર્મ ન છોડે. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.